નમસ્કાર દર્શક મિત્રો, હું ધવલ. આજે અમે તમને જાદુ બતાવીશું, પપ્પાની ઢીંગલીનું ઓટોમેટિક જાદુ. આ જાદુ મારી ઢીંગલી તમને બધાને બતાવશે અને પહેલાં જાદુ બતાવશે અને પછી જાદુ શીખવાડશે, તો એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો ચલો ઢીંગલી, આપણે આ જાદુ બતાવો ને પછી જાદુ બધા દર્શકોને શીખવાડજો. ઓકે, ચલો.
જુઓ, પહેલા તો આ જાદુમાં આ એકોનું મેઇન પત્તું છે, એટલે હવે પછી આ જે બધા સિમ્બોલ છે એ સેમ સેમ છે, આ બી સેમ સિમ્બોલ છે અને આ બી સેમ સિમ્બોલ છે. હવે આ જે પત્તા છે એને આપણે શફલ કરીને ફરીથી જે સિક્વન્સમાં બનાવીશું. હવે આ શફલ કરો.
તો એ મને સફળ કરવાનું કહે છે, એટલે હું તમારી સામે જ સફળ કરી રહ્યો છું, ઊંધા ચતી કરીને સફળ કરી રહ્યો છું. બરાબર છે. એને મને એમ કીધું કે સફળ કરી દો આને, તો આ ઢગલીને મેં સફળ કરી દીધા છે. બેટા, હવે તમે કહો શું કરવાનું?
હવે આ બી ઢગલીને શફલ કરો.
ઓકે, તો હવે અમે આ ઢગલીને બી તમારી સામે સફળ કરી રહ્યા છે. I hope તમને મજા આવશે આ જાદુ જોવાની. એકવાર જરૂર જોજો, કારણ કે આ સ્પેશિયલ મારી ઢીંગલી તમને બતાવી રહી છે, તો એને બી એનો ઉત્સાહ વધારવા લાઈક કરી દેજો આગળ જતા. ચલો, આ સફળ થઈ ગયું. હવે શું કરવાનું બેટા?
હવે આ એકો કાળીનો એકો મેઇન પત્તું છે એટલે એને આપણે શફલ નહીં કરીએ, એને સાઈડમાં મૂકી દઈશું. હવે આ ચાર પત્તા શફલ કરો.
તો આ ચાર ગાડીના પત્તા બી એને મને સફળ કરવાના કીધા છે, તો હું સફળ કરી રહ્યો છું તમારી સામે દર્શક મિત્રો. તો ચલો, આ સફળ કરી દીધા બેટા. હવે
હવે આ કાળીનો એકો જે આપણે સાઈડમાં મૂક્યો હતો એને આન પર મૂકી દઈશું.
ઓકે,
હવે તમે કહો કે પહેલા કઈ ઢગલીને આમ ઉપર મૂકું?
આ ઢગલી,
આ ઢગલીને કોના પર મૂકું?
આ ઢગલીને આ ઢગલી ઉપર મૂકો,
હવે આ ઢગલીને એની ઉપર મૂકું કે નીચે?
નીચે મૂકો.
ઓકે. હવે
એક વખત કરી તો બે ઢગલી ઉપર ઉપર કરી અને પેલી જે એકાવાળી ઢગલી હતી એ નીચે મૂકી છે. હવે કરો, શું કરવાનું છે?
હવે આની પાંચ ઢગલી બનાવવાની. One two three four five. One two three four five. One two three four five. હવે પહેલા કઈ ઢગલી પર મૂકું?
આ ઢગલી, આ ઢગલી.
આ ઢગલી ના આ ઢગલી પર. હવે
હમ હવે એ મારી જોડે ઢગલીઓ મુકાવડાવે છે એકબીજા ઉપર, તો એ બી જોજો, હું રેન્ડમલી કહું છું. આ ઢગલી મૂકો, હવે આ ઢગલી મૂકો, આ ઢગલી મૂકો.
હવે આને બે ઢગલી બનાવીશું. One two one two one two one two one two one two one two.
બે પત્તા બતાય.
હવે આ ઢગલીને કોના પર મૂકું?
આ ઢગલીના આની પર મૂકી દો.
હવે જેમ કે આ જે પત્તા છે એને આ એકાની પાછળ, આ એકો કાળીનો હતો એ ઉલટો છે, પછી એને આ જે પત્તું છે એની પાછળ છે એટલે એને અહીંયા મૂકી દઈશું, અહીંયા છેલ્લે. હવે
એક મિનિટ, બધા પત્તા અલગ અલગ છે, મને પહેલા બતાવો.
હા ભાઈ, જોઈ લો, બધા પત્તા અલગ અલગ છે હો. બધું સફળ થઈ ગયું છે, બધું બધું સફળ થઈ ગયું છે.
હા લા, અલગ અલગ છે બધું. હા.
ઓકે,
હવે આને ઉલટું કરી દેવાનું. હવે હું વાપસથી એ સિક્વન્સ બનાવીશ. એ સિક્વન્સ ટોટલ ઢગલી ત્રણ હતી એટલે ત્રણ બનાવવાની. One two three, one two three, one two three, one two three, one two three. હવે
એટલે તમારું એવું કહેવું છે કે આ બધા સેમ કલરના નીકળશે. પહેલાં નીકળ્યા હતા આ કાળીના નીકળશે, એક ફલ્લઈના નીકળશે ને એક જેલા લાલ કે ચરકટ જે હતા એના.
હા હા હા
તો ચલો, કઈ ઢગલી ઉપાડું હું પહેલાં? કોઈ બી ઉપાડું?
આ
ઓ my ગોડ, મારી ઢીંગલી એક બતાવી દીધું પાછું બધું.
ઓ તારી!
તમને હમણાં જ બતાવી દીધું કે બધા પત્તા વિખરાઈ ગયા છે, પણ લાલના બધા પત્તા આવી ગયા ભાઈ. હવે આમાં જોઈએ ચરકટના આવે છે કે નહીં. ચરકટ નહીં પણ ફલ્લઈ હતા. વાવ, ઢીંગલીનું અદ્ભુત જાદુ તો અદ્ભુત તરીકેથી. ફલ્લઈના બધા પત્તાના આ કાળીના હોવા જોઈએ, ઓફકોર્સ હશે. વાવ, હવે દર્શક મિત્રો, આ તમને ઇંતજાર થશે કે આટલું બધું સફળ કર્યું અને એને ચીપાયું, બધું કર્યું, બે ત્રણ વખત તમને બતાવ્યું બી ખરું કે બધા પત્તા અલગ અલગ થઈ ગયા છે, પણ આ જાદુ તમારે શીખવું છે ને, તો ચલો મારી ઢીંગલીનું અદ્ભુત જાદુ મારી ઢીંગલી જ તમને શીખવાડશે. તો ચલ બેટા, બધાને જાદુ શીખવાડા, કઈ રીતના કરો છો?
આમાં જાદુ તો આમાં તો કોઈ ટ્રીક જ નથી, આ તો ઓટોમેટિક જ જાદુ હતું.
હા, તો એ ઓટોમેટિક કઈ રીતના થાય છે બતાવો બેટા.
આમાં પહેલા આપણે આવું સેટ કરવાનું, કોઈ બી આપ કોઈ બી સાઈન લઈ શકો આની જગ્યાએ.
એટલે ત્રણ અલગ અલગ કલર લેવાના એમ કેવું છે ને?
હા, કોઈ બી સાઈન લઈ શકો.
ઓકે,
હવે આમાં પહેલા દર્શકને પહેલા શફલ કરવા આપવાનું, આમ આમ આમ, પછી એને ઉલટું મૂકી દેવાનું. પછી આ બી એમ શફલ કરવા આપવાનું, આમ જેટલું કરવું હોય એટલું. પછી આ એમને કહેવાનું કે આ મેઇન પત્તું છે એટલે એને સાઈડમાં મૂકીને એ શફલ કરવા આપવાનું. પછી પછી આ જે છે એને આની પર, પછી એમને કહેવાનું કે આ જે ઢગલી છે એને કોના પર મૂકીએ, જેમ કે મેં પૂછ્યું હતું તો એમાં એમને કીધું કે આ ઢગલી આના પર મૂકો અને આ ઢગલી આના પર. પછી એના પાંચ બનાવવાના આ ઢગલી, વન પાંચ ઢગલી બનાવવાની, two three four five, one Two three four five, one two three four five.
પાંચ ઢગલી બનાવવાની. Okay, તો આ પાંચ ઢગલી જે તમને કીધું એ પ્રમાણે પાંચ ઢગલી આપણે બનાવવાની, બરાબર છે?
હમ
ચલો, એટલે પાંચ ઢગલી ચીપ્યા પછી એકબીજા ઉપર આપણે ઢગલી મૂકી અને પાંચ ઢગલી આપણે બનાવી છે.
હા, પછી જે દર્શકને કહેવાનું કે આ કોના પર મૂકું, આ પત્તા આના પર મૂકું, તો જેમ કે તમે, હા, કોઈની ઉપર બી મૂકી દો.
હવે નેક્સ્ટ શું કરવાનું? કોઈ બી ઢગલી કોઈની ઉપર બી મૂકી શકાય? ઓકે, તો ધારો કે આ ઢગલી આની ઉપર મૂકીએ છીએ, આ ઓટોમેટિક જ થઈ જશે બધું, એવું કેવું તારું?
હા હા હા, બધું ઓટોમેટિક.
આ ઢગલી બી મૂકી શકાય?
હા, ના, એવું ના હોય.
આ ઢગલી અહીંયા મૂકી કે અહીંયા જ મૂકવી પડે બધી? આ અહીંયા મૂકી અને આ ઢગલી અહીંયા મૂકી.
હા, આની નીચે.
ઓકે, હવે આગળનું સ્ટેપ જણાવો.
હવે આગળનું સ્ટેપ છે કે હવે બે ઢગલી પાડવાની. One two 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 one.
Okay, એટલે આ બધું ઓટોમેટિક જ કરવાનું છે, કંઈ આપણે સેટિંગ કે કંઈ કરવાનું નથી.
હવે હા, ઓટોમેટિક.
ઓકે,
હા, હવે તમે દર્શકને પૂછવાનું કે આ ઢગલી આના પર, જેમ કે તમે શું કહો છો કે ઓકે.
આ ઢગલી આની પર મૂકી દો.
પછી તમને દર્શકને દેખાડવાનું કે બધા સેમ સેમ પત્તા છે આ.
જો બધા અલગ અલગ પત્તા છે, આ એકો છે, બાકી બધા અલગ અલગ પત્તા છે, બધા વેરવિખેર થઈ ગયા.
હા, પછી તમને આ આ એકો છે એની આમ સાઈડનો પત્તો હોય એને આમ મૂક દેવાનું, આમ પાછળ.
નીચે મૂકી દેવાના ને એકાની. હા, ઓકે,
હા, પછી તમને ફરીથી ત્રણ બનાવવાની. One two three, one two three, one two three, one two three, one two three. હવે હા, હવે જોવો, આ ફલ્લાઈનો આવી ગયો, આ દિલનો આવી ગયો
એટલે હવે બધા કલર આવી ગયા હશે લાલનો.
અને આ કાળીનો આવી ગયો.
વાહ, इस बात पे ऑटोमेटिक जादू पे, pappani dhingli નું ऑटोमेटिक जादू पे लाइक कर दो, कमेंट करना मत भूलिएगा इस वीडियो को और अपने बच्चों के साथ शेयर करिएगा और हमें सब्सक्राइब करना ना भूलिएगा।
થઈ ગયું ને ઓટોમેટિક જાદુ.
बोल दो मेरी ढींगली, सब्सक्राइब कर लो सब लोग।
સબસ્ક્રાઇબ.
ચલો દર્શક મિત્રો, રજા લઈએ, મળીએ એક નવા જાદુ સાથે. હું Dhaval with with my dhingli.
Bye bye bye.